માતાજી મિત્રો, અમે ગયા હતા હનુમાન દાદા અને આ છે હવે સિગોતરમાં એ અને જય હનુમાન દાદા. તો જય સિકોતરમાં. અમે ત્યાં ભાઈ ગયા હતા, જોઈ શકો બે ભાઈ આ હાડીને અમે ત્યાં ત્યાં ગયા હતા. હવે આ છે સિકોતર માતા. તો જય સિકોતરમાં, જય જતીમાં. આપણી બધા મિત્રોને. તો આપણે વિડીયો બનાવીશું હવે આગળ. તો ચાલો મિત્રો, તો મિત્રો આ નવી ચેનલ છે મારી, તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો ન હોય તો. ચાલો મિત્રો, વિડીયો જો સ્ટાર્ટ કરીએ. જય સિકોતર. મિત્રો, અમે સિકોતરમાં આવી ગયા છો, દર્શન કર્યા અને અગરબત્તી કરી અને આ ચેનલ મોટા સિકોતરમાં કરવાની છે આપણે. જોઈ શકો છો, સિકોતરમાંનું મોટું મંદિર છે. જય સિકોતરમાં બધા મિત્રોને. તો જતીમાં હજી આપણે જવાનું બાકી છે, હું તમને બતાવશું મંદિર. અમારા રોજ આ ચેનલમાં બનાવવાના છે, સિકોતરમાંનું અમની ચેનલ બનાવી છે આપણે. તો જય સિકોતરમાં. રાધા સિકોતરની ચેનલ છે, તો સબસ્ક્રાઈબ કરી દઉં, રોજ વિડીયો બનાવવાના છે. તો જો મિત્રો આગળ વિડીયો. જય સિકોતરમાં. અત્યારે તમારા નામની ચેનલ અમે બનાવી છે, તો તમે અમે અમને મોનેટાઈઝ કર્યા ને તો તે તમારા નામની ચેનલ બનાવી Raja sikotarofficial. તો તમારું મોટું મંદિર અમે બનાવી નાખશું. વળી તાઈસો બાઈસો નાખવાની છે અમારે, જો પૈસા આવશે તો ચેનલમાં. જય સિકોતરમાં. ભલો ભલો. મિત્રો, આપણે આવી ગયા છે જતીમાં. જતીમાનું મંદિર છે, તો જય જતીમાં. ભલો કરો. જતીમાનું મંદિર છે, જય જતીમાં. આપણે અગરબત્તી કરીએ જતીમાને. જોઈ શકો છો બધા મિત્રોને જય જતીમાં. તો આ મોટું મંદિર છે, અહીંયા બેઠા અમારે જતીમાં. જય જતીમાં. આગળ બ્લોગ જો. મિત્રો, અમે આવી ગયા છે મેલડીમાં, જતીમાં, બધા મંદિર ભેગા છે. જોઈ શકો છો આ બધા મંદિર, મોટી સભી અહીંયા પડી છે. એક આ બેઠો અને એક આ ફરરો. આ મોટું મંદિર છે અહીંયા જતીમાનું, આ બધા માતા ચોપડીમાનું બધાનું. તો ચેનલ મોનેટાઈઝ આપણે થઈ જાય, રોજ માતા આવવાનું છે. જોઈ શકો છો. રોજ અમારા મિત્રો આવા નવા વિડીયો આવતા રહે છે, તો આગળથી વિડીયો બનાવવાનો છે. તો જો મિત્રો આગળ મિત્રો, અમે હેડ્યા છો હવે ઘરે. માતા બધે ફરીને હવે હેડ્યા છે. થોડુંક પાણી પીવું છે આ ભાઈએ બેને, પાણી થોડુંક ચકલે પી અને જાય છે હવે ઘરે. કે ચકલી છે હું તમને બતાવું છું. જોઈ શકો છો અહીંયા ચકલીઓ છે. એને ચકલી છે. આ પાણી પીવા આવ્યા તો પીરો હાડો.
જય માતાજી.
તરસ જબરદસ્ત લાગી હતી બે બે, અને હવે પાણી પીવા કે મારે પાણી પીવું તો પીરો હાડો, તો પીરો બે બે, પછી પાછળ મારો વારો. હવે આપણે જવું છે જૂના ગામમાં શંકરમાં. તો ચાલો મિત્રો, વિડીયો આગળ જુઓ.
અરે હા, તો પીવો.
તો મિત્રો, અમે આવી ગયા હવે રસ્તા ઉપર, રોડ જોઈ શકો છો.
અને હવે જવાના ઘરે.
હવે ઘરે હેડ્યા છો, માતા આવ્યા હતા એટલે ઘરે હેડ્યા છો. તો મિત્રો, અમારા રોજ આવા નવા વિડીયો આવતા રહે છે. અમે ત્રણ ભાઈ આવ્યા હતા, તો બે આ હેડેરા, એક પેલો આવેરો, એક ઉડે છે. આ રસ્તા મોટો રસ્તો છે. ચાલો મિત્રો, બતાવું કેટલા સુધી રસ્તો જાય છે. તો રસ્તા ઉપર હેડ્યા તો ચાલો.
વિડીયો બને રહેજો.
તો મિત્રો, જોવો આગળ વિડીયો.
આમ ખબર છે.
બે બે આવ્યા તો કેવા આવ્યા છે, હેડતા હેડતા મજા આવી. એમ મમ્મી કે મજા આવી. આ રસ્તો કેવો છે ખબર નહીં હજી.
ચાલુ બોલ તો ખરી.
માતાજી મિત્રો, હવે અમે આવી ગયા ઘરના રસ્તા ઉપર અને આ જાય છે અમારા ઘરનો રસ્તો ને એક મોનો સાયકલ લઈને આવરો જોર જોરથી, જોઈ શકો છો.
અને બીજો વસમાં આવે.
અને મજા આવે છે ફરવાની. તો અમારા રોજ આ ચેનલ રાજા સિકોતર ચેનલ ઉપર રોજ વિડીયો આવતા રહે છે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.